આજે આપણે બનાવીશું dum aloo. એના માટે આ નાના બટેકાને આપણે બાફી લીધા છે. બાફ્યા પછી આ રીતે એને હોલ પાડી દેવાના અને પછી આપણે એને તળવાના. હવે આ બધા હોલ પાડેલા છે. હવે આપણે તેલ મૂકી દઈએ અને એને તળીએ. તેલ આવે ત્યાં સુધીમાં આપણે હું તમને ગ્રેવીનું સમજાવી દઉં. આ ગ્રેવી માટે આપણે ડુંગળી લીધી છે, એના ઉપરના ફોતરા બધા વધારે કાઢી નાખ્યા છે. આ ટામેટાના પણ આપણે ઉપરથી ફોતરા બધા કાઢી નાખ્યા છે, ઉપરની છાલ કાઢી અને આ રીતે કર્યા છે. હવે આપણે આની ગ્રેવી બનાવીશું. ત્યાં સુધી બટેકાને આપણે ધીમા ગેસ ઉપર તળવા મૂકી દઈશું. તેલ બરોબર ગરમ થાય એટલે આપણે તળવા મૂકી દઈએ. હા, હવે આપણું તેલ ગરમ થયું છે, આપણે અંદર મૂકી દઈએ અને એને થોડી થોડી વારે આપણે હલાવીશું. હવે આપણે ગ્રેવી બનાવીએ. આપણી ગ્રેવી હવે તૈયાર છે. આપણી ગ્રેવી કૂચા કૂચાવાળી ન હોવી જોઈએ, આવી રીતની ફાઇન પેસ્ટ લીસી હોવી જોઈએ. એ હવે થઈ ગઈ છે. હવે આપણા bateka તળાઈ ગયા છે તો આપણે એને કાઢી લઈશું. બધી સાઈડથી આપણે એને તળાવવા દઈશું બરોબર.
અને આપણે કાઢી લઈશું. આ રીતના તળાઈ જાય એટલે આપણે કાઢી લેવાના. આપણે હવે વઘાર કરશું. તેલ ગરમ કરી થઈ ગયું છે. એમાં આપણે તજપત્તું નાખશું, લવિંગ નાખીશું, આખું લાલ મરચું નાખીશું અને આ લસણ અને આદું આપણે અંદર એડ કરીશું. હવે આપણે ગ્રેવી એડ કરીશું.
હવે આપણે એમાં મસાલા કરીશું. સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું, ધાણા જીરું નાખીશું, હળદર નાખીશું, આપણો ગરમ મસાલો છે એ નાખીશું. અને હવે આપણે એને સાંતળીશું. આ ગ્રેવીને આપણે બરોબર પકાવીશું. બહુ તેલ બહાર આવે એટલે આપણે થોડું પાણી નાખીને હજુ થોડી સારી રીતે એને ચડવીશું. હવે હું બીજી એક રીત સમજાવું છું. જેને ડુંગળી ના નાખવી હોય એ રીત એ લોકોએ આ રીતે બટેકું બાફેલું હોય, ટામેટાની ગ્રેવી કરી અને ટામેટાની ગ્રેવી નાખી દેવાની અને આ રીતનું બટેકું હોય બાફેલું એની અંદર આ રીતે નાખી દેવાનું ક્રશ કરીને, એટલે એમની ગ્રેવી સરસ થઈ જશે. આ રીતે બટેકું નાખી દેવાનું પછી એને સરસ રીતે અંદર મિક્સ કરી દેવાનું. આ ગ્રેવી બિલકુલ કાચી ના રહેવી જોઈએ. કાચી રહે તો આપણને ભાવે નહીં, એનો ટેસ્ટ ના આવે બરાબર. આવી રીતે સાઈડ ઉપર તેલ આવી જાય એટલે આપણી ગ્રેવી તૈયાર થઈ કહેવાય. હજુ આપણે બરોબર તૈયાર થવા દઈશું. પછી એમાં આપણે 2 ચમચી દહીં નાખીશું.
આવી રીતે હવે આપણે 2 ચમચી દહીં નાખીશું. આ દહીં ખાટું છે એટલે આપણે ઓછું લઈશું. હવે આપણે એમાં થોડું કાશ્મીરી મરચું ફરીથી નાખીશું. કેટલી મસ્ત ગ્રેવી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં bateka એડ કરી દઈશું. આપણું dum aloo તૈયાર. Dum aloo તૈયાર છે. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ The Bhavsar Kitchenને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.